ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શિવ પાર્વતીની લડાઈ, સરસ મજાની આ કથા છે મિત્રો. આ કથા એ છે ચોસઠ બાજીની જે રમત હતી, જેનું નિર્માણ ભગવાન શિવે કર્યું હતું. તો એ રમત રમવા રમવામાં મા પાર્વતી અને શિવજીની લડાઈ થઈ. તો મિત્રો, આ કથાને પૂરા મનથી સાંભળજો. ભગવાનની કથાઓ વાર્તાઓ સાંભળવાથી મન શુદ્ધ થાય છે અને આપણા મનની મનોકામના પૂરી થાય છે અને પાપ પણ બળીને નષ્ટ પામે છે. તો આ કથા સાંભળજો, બીજાને સંભળાવજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. ઓમ નમઃ શિવાય. એકવાર મહાદેવ મા પાર્વતીને કહે છે કે આજે એમણે નવી રમતનું નિર્માણ કર્યું છે, તો રમત રમીએ. શિવજીના અનુરોધથી મા પાર્વતી તેમની સાથે ચોસઠની રમત રમવા માટે તૈયાર થઈ ગયા. કેમ કે ચોસઠનું નિર્માણ મહાદેવે કર્યું હતું, માટે શિવજીએ રમતમાં વારંવાર જીત્યા કરે, બધી જ બાજી ભગવાન શિવ જીતે અને મા પાર્વતી હારે. તો મા પાર્વતી બોલ્યા કે સ્વામી, આ રમતનું નિર્માણ તો તમે કર્યું છે, માટે તમે જ બધી બાજી જીતી રહ્યા છો, પરંતુ રમતના અમુક નિયમો પણ હોય છે, તો તમે આ રમતના નિયમ બનાવો, પછી તમે જુઓ હું તમને એક પણ વાર જીતવા નહીં દઉં. તો શિવજી બોલ્યા, ઠીક છે દેવી પાર્વતી, હું આ ચોસઠના રમતના નિયમ બનાવું છું. હું તમને આ રમતના નિયમો કહું છું કે એક એક કરીને બધું જ આ રમતમાં દાવ પર લગાવવું પડશે, દાવ પર મૂકવું પડશે અને જે પણ હારશે એને એની બધી જ વસ્તુઓ હારવી પડશે. તો ચાલો હવે જોઈએ કે આજની આ બાજી કોણ જીતે છે. મહાદેવ અને મા પાર્વતીએ મહાદેવ ચોસઠના નિયમ બનાવ્યા અને ફરીથી એકવાર ચોસઠની રમત શરૂ કરી. હવે તો આ વખતે માતા પાર્વતી જીતવા લાગ્યા અને થોડી જ વારમાં ભગવાન ભોળાનાથ એનું બધું જ હારી ગયા. એટલે પાર્વતીજી બોલ્યા, જોયું ને સ્વામી, મેં તમને હરાવી દીધા ને? શંકર ભગવાન બોલ્યા, હા પાર્વતી, હવે તો હું બધું જ હારી ગયો છું, એટલે હું મારો એટલે હવે હું કૈલાસ પર્વત પર રહેવાનો નથી. મારો કોઈ અધિકાર નથી કૈલાસ પર્વત પર રહેવાનો, કારણ કે હું કૈલાસ પણ હારી ગયો છું. માટે હવે રમતના નિયમ અનુસાર હું અહીંથી જઈ રહ્યો છું. તો પાર્વતીજી બોલ્યા કે સ્વામી, આ તો એક રમત હતી, તમે આ રમતને આટલી બધી ઊંડાણથી મનમાં કેમ લો છો? તમે આમ મને છોડીને થોડા જશો? મહાદેવ બોલ્યા, પાર્વતી, તમે જ મને રમતના નિયમ બનાવવાનું કહ્યું હતું ને, અને નિયમ અનુસાર હારવાવાળાને તો બધું છોડીને જવું જ પડે છે, માટે હું અહીંથી જઈ રહ્યો છું. ભગવાન શિવ તો આટલું કહીને ચાલ્યા ચાલતા થયા. પાર્વતીજી તો બોલતા જ રહ્યા, સાંભળો સ્વામી, સાંભળો સ્વામી. ભગવાન શિવે માતા પાર્વતીની વાત સાંભળી નહીં અને રીસાવાનું નાટક કરીને ગંગા નદીના તટ પર ચાલ્યા ગયા. થોડી વાર પછી ભગવાન કાર્તિકેય કૈલાસ પર આવ્યા. તેમણે પાર્વતીજીને ભગવાન શિવ વિશે પૂછ્યું તો મા પાર્વતીએ બધી વાત કહી. તો ભગવાન શિવ પાસે કાર્તિકેય પણ ચાલ્યા ગયા.
હવે તો મહાદેવ અને કાર્તિકે બંને કૈલાસ છોડીને જઈ ચૂક્યા હતા, એટલે માતા પાર્વતી વધારે ચિંતામાં પડી ગયા. હવે ગણપતિજીથી તેના માતાની મા પાર્વતીની ચિંતા જોવાતી ન હતી, એટલે ગણપતિજી બોલ્યા. ગણપતિજી ભગવાન શિવને શોધવા નીકળી ગયા. ભગવાન શિવ ગણપતિજીને હરિદ્વારમાં કાર્તિકેય સાથે ભ્રમણ કરતા દેખાયા. ભગવાન વિષ્ણુ પણ તેમની સાથે જ હતા. શિવજીને જોઈ ગણપતિજી બોલ્યા, પિતાજી, માતા તમારા વિના બહુ દુઃખી છે, એ તમને બહુ યાદ કરી રહ્યા છે. માતાએ તમને મારી સાથે કૈલાસ આવવા માટે કહ્યું છે, આગ્રહ કર્યો છે, કૃપા કરી તમે મારી સાથે ચાલો. તો શિવજી બોલ્યા, હે પુત્ર, જો તમારી માતા ફરી મારી સાથે એકવાર ચોસઠની રમત રમશે તો હું તમારી સાથે ફરી કૈલાસ પર આવી શકું છું અને આ જ નિયમ છે. હું મારું બધું જ રમતમાં હારી ગયો છું અને એ પાછું મેળવવા માટે ફરીથી એકવાર ચોસઠની રમત તો રમવી જ પડશે ને પુત્ર. ગણપતિજી બોલ્યા, ઠીક છે પિતાજી, હું તમારો આ સંદેશ માતાશ્રીને કહી દઉં છું. ગણપતિજી દ્વારા ગણપતિજીએ કૈલાસ આવીને બધી જ વાત કહી તો મા પાર્વતીએ શિવજીનો પ્રસ્તાવ સ્વીકાર કર્યો, ચોસઠ રમવાની હા કહી, કેમ કે ભોળાનાથ એમનું બધું જ હારી ચૂક્યા હતા. તો ખેલ શરૂ થયો. ખેલ શરૂ કરતા પહેલા માતા પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે તમારી પાસે રમતમાં હારવા માટે શું છે, રમત રમવા માટે શું છે? તો નારદજીએ ત્યાં જ ઊભા હતા. તો નારદજીએ તેમની વીણા રમતમાં રમવા માટે શિવજીને સોંપી દીધી અને આ રમતમાં ભગવાન વિષ્ણુ ભોળાનાથની ઈચ્છાથી ચોસઠના રમવાના પાસાનું રૂપ લઈ લે છે. ભગવાન વિષ્ણુ ચોસઠના પાસા બની ગયા. પણ આ વાતની જાણ માતા પાર્વતીને હતી નહીં. આ વિશે કંઈ જ ખબર નહીં મા પાર્વતીને. હવે રમતમાં ભોળાનાથ બધી જ બાજી જીતવા લાગ્યા, પણ ગણપતિજી મહાદેવ અને ભગવાન વિષ્ણુની ચાલ સમજી ગયા હતા, બધી જ ચાલ જાણી ગયા હતા વિષ્ણુજી અને ભગવાન શિવની. અને આ બધું જ આ બધી ચાલ વિશે ભગવાન વિષ્ણુ અને ગણપતિજી શિવજીની ચાલ વિશે ગણપતિજીએ પાર્વતીજીને બધું જ કહી દીધું. તો આ સાંભળી, આ જાણીને તો મા પાર્વતી ભયંકર ક્રોધે ભરાયા. ગણપતિજી બોલ્યા, માતા, તમારી સાથે છળ થયો છે. આ ચોસઠની રમતમાં શ્રી વિષ્ણુ પાસાના રૂપમાં પ્રગટ્યા છે, માટે ભોળાનાથ પિતાજી ચોસઠની બધી જ બાજી જીતી રહ્યા છે. પિતાજી મહાદેવ જેવું ઈચ્છે છે તેવી જ ચાલ શ્રી હરિ ચાલી રહ્યા છે. તો પાર્વતીજી બોલ્યા, શું આટલો મોટો છલ, આટલો મોટો છલ કર્યો તમે સ્વામી? સ્વામી, તમે તો જાણો છો કે રમતમાં છળ કરવો એ કેટલો મોટો મહાપાપ છે. હે મહાદેવ, તમે આવું કેમ કર્યું? શું તમને આ શોભા આપે છે? ત્યારે ભગવાન વિષ્ણુ એમના રૂપમાં પ્રગટ થયા, પાસામાંથી પાછા પ્રગટ થઈ ગયા, અસલ સ્વરૂપમાં આવ્યા હવે અને બોલ્યા, ક્ષમા કરજો દેવી પાર્વતી, મને અને મને એવું લાગે છે કે અમારાથી જરૂર ભૂલ થઈ ગઈ છે. તો ભોળાનાથ પણ બોલ્યા, કે દેવી પાર્વતી, મારી આ ભૂલથી જરૂર તમને દુઃખ પહોંચ્યું છે, એના માટે હું પણ ક્ષમા માંગુ છું. હું તો માત્ર આ રમત દ્વારા હસી મજાક કરી રહ્યો હતો, પણ વાત આટલી આગળ વધી જશે એનો મને આભાસ ન હતો. દેવી, મને શ્રી હરિ વિષ્ણુ અને નારદજી માત્ર મારા કહેવા પ્રમાણે જ કાર્ય કરી રહ્યા હતા, આમાં એની કોઈ જ ભૂલ નથી. એટલે મા પાર્વતી શાંત થયા અને બોલ્યા કે ક્ષમા માંગવાની સ્વામી મહાદેવ તમારે કોઈ જરૂર નથી. કદાચ મેં જ આ રમત રમતમાં નિયમો વધારે જ કંઈક કડક બનાવી લીધા, તમને પણ આના લીધે બહુ તકલીફ ઉઠાવવી પડી. હું પણ તમારી પાસે ક્ષમા માંગુ છું, મારા લીધે તમને પણ બહુ કષ્ટ ઉપાડવું પડ્યું. અને આવી જ રીતે મા પાર્વતી અને ભગવાન ભોળાનાથ ફરીથી બે બંને વચ્ચે સમાધાન થઈ ગયું. તો મિત્રો, આ સરસ મજાનો પ્રસંગ ભગવાન શિવ પાર્વતીનો સારો લાગે તો વિડીયો લાઇક કરજો અને શેર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.